નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસ ધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. થરાદના ભડોદરની સીમમાંથી નવસો ચોપન ગ્રામ અફીમ સાથે ભાપડીનો એક શખ્સ ઝડપાયો. અફીમ મળ્યા બાદ વોટ્સએપ ચેટ ડિલીટ કરી નાખ્યા છતાં પોલીસના હાથે ઝડપાયો. થરાદ જિલ્લાની એલસીબી પોલીસ થરાદ તાલુકાના ભાપડી ગામના શખ્સને અફીમના નવસો ચોપન ગ્રામ જથ્થા સાથે રંગે હાથે ઝડપી લીધો હતો. પોલીસે બે શખ્સ સામે એનડીપીએસ એક્ટ કાર્યવાહી હાથ ધરી હતી. બનાસકાંઠા જિલ્લાના એસઓજી પોલીસ સ્ટાફના માણસો થરાદ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એક શખ્સ અફીમ લઈને આવતો હોવાની બાતમીના આધારે એસઓજી પોલીસે નાકાબંધી કરી ગાડી રોકવાનો પ્રયત્ન કરતા ઈસમે ગાડી ભગાડી મૂકતા એસઓજી પોલીસે પાછળ પીછો કર્યો હતો. દરમિયાન ભડોદર ગામના ત્રણ રસ્તા પાટિયા પાસે કોર્ડન કરી ગાડી ઊભી રખાવી ડ્રાઈવરને નીચે ઉતારી ગાડીમાં ચેક કરતા ડ્રાઈવર સીટ અને તેની પાસે ખાલી પડેલી સીટ વચ્ચે આવેલા ગેરબોક્સમાં એક બ્લેક કલરની લાઇનિંગવાળી કાપડની નાકાવાળી બેગ પડેલી હોય તેમાં તપાસ કરતા તેમાંથી અફીમ જેવું લાગતો સમગ્ર ઘટના બાબતે ઉચ્ચ અધિકારીને તેમજ એસએફએલ ટીમને બોલાવી અને ભડોદર ગામની સીમમાં પંચો રૂબરૂ અંગત ઝડપી તપાસ કરતા નવસો ચોપન ગ્રામ અફીમ કિંમત ત્રેવીસ હજાર આઠસો પચાસ મળી આવ્યું હતું. નામ પૂછતો દેવસી કેરા ઉર્ફે કેસરાભાઈ રબારી ગામ ભાપડીએ અફીમ રામા મસરૂ રબારી પીલુડાવાળા પાસેથી લઈને આવતો હોવાનું કહેતા બંને ઇસમો સામે થરાદ પોલીસ મથકે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. જોકે પકડાયેલા આરોપીને વોટ્સઅપ કોલના આધારે મુદ્દામાલ મંગાવ્યો હતો અને અફીમ મળ્યા બાદ વોટ્સએપ ચેટ ડિલીટ કરી નાખ્યા છતાં પોલીસે દબોચી લીધો હતો. Bureau report, Barkat Rathod, Banaskantha.